હેલો ગાઈસ, કેમ છો? મજામાં? જય માતાજી, જય ઠાકર. તો મિત્રો, આજે છે અમે કંપની, અમારી કંપનીથી જવાનું છે. તમે અમારી જે કંપની છે એના ઓનરની છોકરીની સગાઈ છે, તો એ જગ્યાએ તો તમને ત્યાં જઈને એનો માહોલ બતાવી ને મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો ને પૂરેપૂરો વિડીયો જોજો, કેમ કે જોવા જેવી વસ્તુ જાજી છે. હું સચિનભાઈ અત્યારે ગાડી લઈને જઈએ છે એક જગ્યાએ, ત્યાં ગાડી મૂકીને પછી ત્યાંથી ફોર વ્હીલમાં જાઉં અને અમારી ભેગી એક ટુ વ્હીલ છે, તો એ ટુ વ્હીલ ભેગી લેવાની છે. તો અમે અહીંથી લગભગ આગળ ગાડી મૂકી, આ બીજી ગાડી જઈને પછી આગળ જાવું, બરોબર મિત્રો? તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આજે એક નંબર વ્યૂ આવવાનો છે અલગ જગ્યાનો. તો ફટાફટ હાલો આપણે એ જગ્યા ઉપર પહોંચીએ. આપણે અત્યારે પહોંચી ગયા છે એ પાર્ટી પ્લોટે જ્યાં આ સગાઈ હતી, તો ત્યાં આપણે સામાન બામાન મૂકીને ફટાફટ રેડી થઈને નીકળવાનો હતો બીજા પાર્ટી પ્લોટ તરફ. તો ફટાફટ આપણે હાલો રેડી થઈ જઈએ, તૈયાર થઈ જઈએ અને પછી નીકળીએ બીજા પાર્ટી પ્લોટ તરફ. મિત્રો, આ આપણો છે હોલ અને અંદર એક મસ્ત બેડરૂમ છે. લોક ઓપન કરીને અંદર આપણે જઈએ તો અંદર જોવા મળે આપણે સોફાનો સેટ જોરદાર ને એક નંબર લાઇટ ફિટિંગ ને જોરદાર જોવા જેવું હતું. તો મિત્રો, આ છે આપણે રહેવા માટેની આ જગ્યા અને ફટાફટ હાલો મિત્રો, આપણે થઈ જાય રેડી. અહીં તમે જોઈ શકો છો, આપણે વિડીયો શૂટિંગ ચાલુ કરી દીધું છે. આપણું છે ભેગો આપણે સામાન, તો ફટાફટ હાલો મૂકીને આપણે થઈ જાય રેડી.
આઘા નહીં રેજો યાસ પાસ, સવો તમે જ મારો શ્વાસ, ભેરું માન્યા ભવ ભવના.
Mira esa falda ya por donde anda, ese donde anda, ese donde anda. Mira esa falda ya por donde anda.
Well, ladies and gentlemen, finally time आ चुका है परफॉर्मेंसेस का। So I request all the family members जो पार्टिसिपेट कर रहे हैं, kindly gather nearby the main stage.
يا أخي دوس دوس عندي خوش فصل، يا أخي تفوز تفوز والله خوش رقص، يا أخي دوس دوس عندي خوش فصل، يا أخي تفوز تفوز والله خوش رقص، يا أخي دوس دوس عندي خوش فصل، يا أخي تفوز تفوز والله خوش رقص، يا أخي دوس دوس عندي خوش فصل، يا أخي تفوز تفوز والله خوش رقص.
વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને.
મિત્રો, તો સગાઈનો બીજો દિવસ અને આપણે પહોંચી ગયા છે રાજકોટની અંદર રજવાડી મહેલમાં. અને આ રજવાડી મહેલ એટલે 1.5 કરોડ રૂપિયાની અંદર આનું ભાડું છે એક દિવસનું. તો મિત્રો, આજ આપણે એ મહેલની અંદર જાશું. આ જોઈ શકો છો તમે કેવો લાગે ઈ. અને અંદરનો મિત્રો ખાલી આ નજારો જો કેવો લાગે છે. અને અત્યારે બધા મુંબઈથી આવેલા છે પરફોર્મન્સ કરવા, તો એ લોકો પરફોર્મન્સ કરશે. અને તમે જોઈ શકો છો અંદરનો વ્યૂ કેવો છે.
મિત્રો, આજનો આપણો સ્પેશિયલ વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો અને કોઈ પણ નવા વ્યક્તિ આપણી ચેનલની અંદર આવ્યા હોય તો એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ઠાકર.